સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે. અને ઉપશમ જ્યારે રહેવા માંડે ત્યારે વૈરાટાદિકની સામર્થ્ય દેખાઈ આવે છે, પણ તેને ગ્રહણ ન કરે અને તેને તિરસ્કાર કરીને ઉપશમને વિશે વર્તતા થકા શ્રી હરિજીનું ભજન કર્યા કરે તો એ એકાંતિક ભક્ત થાય છે. અને અવતાર માત્રની એ રીત છે જે સ્ત્રી દ્રવ્યનો ત્યાગ કરાવવો ને ગરીબની રક્ષા કરવી. તે વિદ્યા, વૈરાગ્ય તથા ભક્તિને બળે કરીને કોઈક ગરીબનો તિરસ્કાર કરતો હોય તો તેને દેખીને ખમી શકે નહીં, એવો સહજ સ્વભાવ છે.
શું આવ્યું?
ઉપશમ દશા થઈ ગઈ હોય, એ વિરાટ વિરાટને તુલ્ય હોય, તો પણ તેને ગ્રહણ ન કરે અને તેનો ત્યાગ કરે.
શું આવ્યું?
ભગવાનના દરેક અવતાર છે એ ગરીબની રક્ષા માટે ને ધન સ્ત્રીમાંથી છોડાવવા માટે હોય છે.
તમે શું યાદ રાખ્યું?
ઉપશમ દશા જેમ જેમ ઉપશમ કરતો જાય એમ વૈરાગ્યાદિકની સામર્થ્ય જણાતી જાય, પણ એ સામર્થ્યમાં લેવાય નહીં તો એકાંતિકપણું પ્રાપ્ત થાય. અને ભગવાન અવતાર માત્ર જ થાય છે એ સ્ત્રી દ્રવ્ય અને ગરીબની રક્ષા કરવા માટે થાય છે અને સ્ત્રી દ્રવ્યથી છોડાવવા માટે થાય છે.
ઉપશમ કોને કહેવું? વચનામૃતમાં કંઈક આવે છે ને, ઉપશમ કોને કહેવું?
બધી ઇન્દ્રિયો પોતપોતાના વિષયમાંથી બધી ઇન્દ્રિયોને પોતપોતાના વિષયમાંથી પાછા વાળી અને અંતર ભગવાનના ચરણમાં અને હોમવી.
હે, એ તો એકાગ્રતા કહેવાય. એકાગ્રતાનો ઉપશમ બે હરખું કહેવાય. બધી ઇન્દ્રિયોને પાછા વાળી અને ભગવાનના સ્વરૂપમાં કેન્દ્રિત કરવી એ તો એકાગ્રતા કે બીજું ઉપશમ કહેવાય. ઉપશમ કોને કહેવાય?
નિર્વાસનિકપણું.
નિર્વાસનિકપણું તો મહારાજે એવું નિર્વાસનિકપણું એવું ક્યાં કીધું છે?
મહારાજે બધી ઇન્દ્રિયોને વૃત્તિઓને પાછી વાળી અને ભગવાનમાં હોમવી.
વિષય મહારાજ કે પૂર્વજન્મમાં ભોગવ્યા હોય ને સાંભળે નહીં, એમ વિષયના સાનિધ્યમાં પણ એનું મન જાય નહીં, પૂર્વજન્મની માફક વિસ્મૃતિ થઈ જાય ત્યારે એને ઉપશમ દશા આવી કહેવાય. અમદાવાદના ત્રીજા વચનામૃતમાં આવ્યું છે. ઉપશમ કોને કહેવું અને ઉપશમ દશા પ્રાપ્ત કેમ થાય? ઉપશમ દશા મહારાજ કે ઇન્દ્રિય અંતઃકરણથી આત્મસત્તા રૂપે રહીને ભગવાનની મૂર્તિનું ધ્યાન કરે તો એને ઉપશમ દશા આવે છે.
પછી સંતોએ પ્રશ્ન પૂછ્યો કે મહારાજ એ તો બહુ કઠણ છે, એના કરતા કઈ હેલો ઉપાય હોય તો કયો. ઉપશમ મહારાજે કોને કીધું કે સ્ત્રી પુરુષ હોય, નવા મળ્યા હોય અને એને વીસ ગાવની મજલ કરાવી હોય અને ત્રણ રાતનો ઉજાગરો કરાવ્યો હોય, તો એને એકબીજાના સ્પર્શનું કે કાંઈ સુખ આવે નહીં, ખબર જ ન પડે, કઈ વિષય એને અડે જ નહીં એમ. એવી રીતે જાગ્રત દશામાં ભગવાનમાં એકાગ્રતા વધારે થઈ ગઈ હોય, ડૂબી ગયો હોય, તો એને પંચ વિષયના સુખ છે એ
સ્પર્શ
અડે જ નહીં. પૂર્વજન્મમાં વિસ્મૃતિ થઈ હોય, પૂર્વજન્મના જે વિષય ભોગવ્યા હોય અને એની વિસ્મૃતિ થઈ જાય, એવી રીતે જાગ્રતમાં વિસ્મૃતિ થઈ જાય પંચ વિષયની, તો એને ઉપશમ દશા કહેવાય. મહારાજે શું કરવા કીધું એ ઉપશમ દશા? તો કે બધા એને જન્મ પંચ વિષય છે એ જન્મ મરણનો હેતુ છે. એ પછી ભગવાનનો ભગત હોય કે અભગત હોય, ભગવાનને તો કોઈ એવા હગા હાય નથી. એટલે જો પંચ વિષય યાદ આવે તો એને જન્મ મરણનો હેતુ છે. એની સ્મૃતિ છે એ પંચ વિષયની સ્મૃતિ કે આસક્તિ એ જન્મ મરણનો હેતુ છે. પંચ વિષય ખુદ છે એ જન્મ મરણનો હેતુ એવું ન કહેવાય. પંચ વિષય તો મુક્તો હોતે ભોગવે છે, મહારાજ એવું કીધું. નારદાદિક મુક્તો છે એ ઘણો કાળ સુધી સમાધિમાં રહે, સમાધિમાંથી જાગીને પાછા પંચ વિષય ભોગવે, એ આપણા જેવા જ ભોગવે છે. એટલે પંચ વિષય ના પ્રયોજન બે છે. એક તો
વિષય
ગુજરાન, આ દેહનું ગુજરાન છે એ પંચ વિષય ઉપર છે, અને એક રાગ. તો રાગપૂર્વક પંચ વિષય જ્યારે ભોગવે ત્યારે એ જન્મ મરણના હેતુ થાય. પછી ભગવાનનો ભગત હોય તોય થાય અને અભગત હોય તોય થાય, ભગત ન હોય તોય થાય. એટલે મહારાજે એવું કીધું કે આખો વડલો ઉથલી પડ્યો હોય અને એક વડવાઈ ચોટી હોય તો વડલાને લીલો રાખે. એમ બધાય પંચ વિષય ખોટા કરી નાખ્યા હોય અને એક ક્યાંક તંતુ ચોટ્યો હોય તો આખો વડલો લીલો રહે. બધું ખોટું કરી નાખ્યું હોય, દીકરામાં હેત રહી ગયો.
પૈસામાં હેતરી ગયું, ઘરવાળામાં હેતરી ગયું, બીજું કઈ પદાર્થમાં હેતરાઈ ગયું, તો એ એને ખેંચી લાવે. ઘણા વર્ષ શાસ્ત્રીજી મહારાજ વખતે કે લગભગ પછી આપણે એક સંત થયા હતા, મુમુક્ષુ હતા, એને સંત થયા હતા, સારા હતા બહુ, અને બધી ભક્તિભાવ અને કોઈ બીજું કઈ ઓલું નતું. પણ એ હીરામાંથી આવ્યા હતા, તો હીરામાં એને સારી કમાણી છે, એટલે થોડીક ડિપોઝિટ કરી રાખી અને બેંકમાં મૂકી રાખી છે. એમ એક સંત આવ્યા હતા, એક મુમુક્ષુ આવ્યા હતા, એને હીરામાં ખોટ ગઈ છે, બહુ માથે ડિપોઝિટ થઈ ગઈ હતી, કરજ થઈ ગયું હતું. એ બે આવ્યા હતા, બે ઉદાહરણો છે. આપણે તો ઓલું કેવું છે એને કે એને ડિપોઝિટ કરી રાખી હતી, પછી એ ડિપોઝિટ એને સાંભળી રાખતી છે, એટલે પછી ડિપોઝિટ મૂકી ઓલે એના માટે સંતપણાનો ત્યાગ કરી અને ન્યાય ગયા. હજી છે, ભગત છે, સારા છે. એટલે મહારાજ કે એક વડવાય એક તંતુ ક્યાંક ચોટ્યો હોય તો એને સમાધિમાંથી હોતી પાછો લાવે, એક તંતુ. એટલે પંચ વિષય છે એ જન્મ મરણના હેતુ છે. પંચ વિષય એને યાદ આવવો હોય, પ્રવૃત્તિ, પંચ વિષય એ બધું પંચ વિષય કહેવાય. વૈભવ, ભોગ, વ્યક્તિઓ, સ્થાન, જ્યાં ક્યાં આપણો જીવ બંધાણો હોય એ બધા એને વિષય કહેવાય. અને એ એને અક્ષરધામમાંથી પાછો ખેંચી લાવે, ન્યા ઠેઠથી ન્યા ન રહેવા દે. ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું કે વિજ્ઞાનદાસજીને અક્ષરધામની સમાધિ હતી તો પણ ત્રણ ઘર કર્યા, ઘર પછી ઘર, ઘર પછી ઘર. ત્યાં અક્ષરધામમાં જાય ત્યાં તો બહુ સારું છે એના કરતા, પણ હવે ત્યાં ઘરવાળું ન હોય કે ઘરવાળો ન હોય, એ બેમાંથી એક એકે ન હોય. એટલે કે આના કરતા તો આપણે તો અહીંયા અહીંયા હોતી અક્ષરધામનું સુખ અને ઘરવાળાનું સુખ બે મળે. એટલે ત્યાંથી અહીંયા આવે અને ખેંચાય આવે. એટલે પંચ વિષય છે એ જન્મ મરણનો હેતુ છે. એ ભગવાનના ભગતને કેમ ન થાય? ભગવાનનો ભગત એ પંચ વિષય જ ભોગવે છે.
એટલે મહારાજે કીધું કે જેમ મહી ને સાબરમતી નદી હોય અને બે કાંઠા સામે વહી જતી હોય તો એમાં હાથી આવ્યો હોય તો હાથીને ઉલાળી નાખે, અને વડલો આવ્યો હોય તો વડલાને હોતે ઉલાળી નાખે. ત્યાં અંદર આવ્યો હોય તો ન કરી રહેવા દે, કોઈનો પગ તળિયે ન આવવા દે, ઉપર ને ઉપર ઉલાળીને નાખી દે સમુદ્રમાં. એમ જેને ભગવાનની મેમરીનો પ્રવાહ વધ્યો, ભગવાનની આ પંચ વિષયની સ્મૃતિઓ છે એનો અટાણ પ્રવાહ જોરદાર છે. ગુણાતીતાનંદ સ્વામી કીધું કે ઓલો મવડામાં હવારની વહેલી હવારે ટપ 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 ગેપ જ ન આવે, એવી રીતે આ જીવને સંકલ્પ થાય છે વિષયના, વચ્ચે ગેપ નથી આવવા દેતા. આ જગતના સંકલ્પ થાય, આ જગતના એટલે બધા પંચ વિષયના કહેવાય, એમાં વચ્ચે ગેપ નથી આવવા દેતો. એવા જો ભગવાનના એક ધારા થાય તો મય ને સાબરમતીમાં જેમ પૂર આવ્યું હોય બે કાંઠા, એવું પૂર આવવું જોઈએ. દોઢે સંકલ્પ થવો જોઈએ ભગવાનના એમ. તો એના પંચ વિષય જે ભોગવ્યા છે એને ઉલાળીને નાખી દે સમુદ્રમાં. જેમ મહી ને સાબરમતી બે નદી હોય ને બે કાંઠા સામે આવી હોય અને જો એમાં બીજું કાંઈ આવે તો એને ઉલાળીને નાખી દે સમુદ્ર. એમ આના પંચ વિષય છે, જો આવું થાય તો એટલે એવું તો કેમ થાય? તો આ જગતનો બધો નિષેધ કરીને આત્મસત્તા રૂપે થઈને ભગવાનને સંભાળે તો એવી ઉપશમ દશા આવે છે. એ તો કે બહુ અઘરી છે, તો હેલી હોય તો હેલો કઈ ઉપાય કયો? મહારાજે હેલો ઉપાય કીધો. હું કીધો હેલો? એ
ખ્યાલ નથી.
અમદાવાદના ત્રીજા વચનામૃતમાં છે નથી જોઈને જે ગામ જવું નહીં એનું નામ હું પૂછું કેમ તમને ખબર છે? હું હું કીધું મહારાજ? એ કઈ કોઈ એ ગામમાં જવું જ નથી, એ ગામમાં જવું નહીં એનું નામ હું પૂછું, રસ્તો હું પૂછું કે આ ભાઈ આ ગામનો રસ્તો ગયો એમ, જ્યાં જવું જ નહીં. મહારાજ કે જેને ભગવાનને ભગવાનના ભક્તની સેવામાં અતિશય શ્રદ્ધા હોય અને દર્શન સેવામાં અતિશય વેગવાન શ્રદ્ધા હોય તો એને હોતે ઉપશમ દશા આવે છે. જ્ઞાન વૈરાગ્ય કરીને નિષેધ કરીને એક ભગવાનનું ચિંતન કરે તો જેમ ઉપશમ દશા આવે છે, એમાં આને હોતે ઉપશમ દશા આવે.
આવી રીતે અતિશય શ્રદ્ધા હોય અને વેગવાન, મહારાજ એવું કીધું વેગવાન શ્રદ્ધા વર્તતી હોય તો એને ઉપશમ દશા આવે. જ્ઞાન વૈરાગ ન હોય તો ઉપશમ દશા આવે. મહારાજે તો કેવા ઉપાયો બતાવ્યો છે કે વૈરાગ ન હોય તો કાંઈ વાંધો નહીં, જ્ઞાન ન હોય તો કાંઈ વાંધો નહીં. આવી એને અતિશય આસ્તિકતાપૂર્વક એને જો વેગવાન શ્રદ્ધા થાય તો એને ઉપશમ દશા આવે છે. અને એ ઉપશમ દશા એ કરીને એને પંચ વિષય છે એ જન્મ મરણના હેતુ ન બને.